દર બુધવારે આપણે આયર્નની ગોળી તમને સ્કૂલમાંથી આપવામાં આવશે, બરોબર? હવે આ જે ગોળી હોય ને, એ નાના છોકરા જે ખરા એમને પિંક કલરની ગોળી આપવાની અને જે 10 વાળા રે, 5માંથી 8મા ધોરણવાળા ખરા, એમને બ્લુ ગોળી આપવાની. હવે આ ગોળી શું કરે? તો આ ગોળી તમારા શરીરમાં આયર્નની જે કમી હોય એને પૂરી કરે. તમે લોકો ઘણા બધા હશે, એમાં ઘણા દોડતા હશે, થાક લાગે બધાને, શ્વાસ ચડી જાય, પછી તમે વાંચો તો યાદ ના રહે, પછી તમારા નખ હોય, જીભ હોય, એ બધા ફીકા પડી જાય. આયર્નની કમી હોય ને તો આ બધા લક્ષણો એના જ હોય. આયર્નની કમીથી આ બધું થાય કે તમને થાક લાગી જાય, શ્વાસ ચડી જાય, તમારા નખ, જીભ, આંખો બધું ફીકી પડી જાય. એ ના ફીકું પડે અને તમને સારું અને સારું શરીર મળે એના માટે આયર્નની ગોળી જરૂરી છે. એટલે તમારે દર બુધવારે આ તમને શિક્ષક જે ગોળી આપે એ ગોળી જમ્યાના અડધો કલાક પછી તમને આપશે, તો તમારે ગોળી ગળવાની છે, ફેંકી નહીં દેવાની કોઈએ. કેમ કે અત્યારે તમે જે આયર્નની ગોળી લેશો તો જ તમે મોટા થશો ને તો તમારી લોહીની કમી ઓછી નહીં થાય. 11.5થી વધુ લોહી દરેકની અંદર હોવું જોઈએ. એની જગ્યાએ.